દોસ્તો, આજનો ટોપિક ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. જો pregnancy વખતે માતાનું બ્લડ ગ્રુપ નેગેટિવ હોય તો નવો જન્મ લેનાર બાળકને શું તકલીફ થઈ શકે છે, શાના કારણથી થઈ શકે છે? જો pregnancy વખતે માતાનું બ્લડ ગ્રુપ નેગેટિવ હોય તો ડોક્ટર દ્વારા anti D નામનું અંદાજિત 5000 રૂપિયાનું ઇન્જેક્શન મૂકવાની સલાહ આપવામાં આવે છે. શું કામ? જો માતાનું બ્લડ ગ્રુપ નેગેટિવ હોય અને પિતાનું બ્લડ ગ્રુપ નેગેટિવ હોય અથવા પોઝિટિવ હોય તો નવા જન્મ લેનાર બાળકને શું તકલીફ થઈ શકે? તો આ બધી વાતમાં એક વાંદરાનું શું મહત્વ છે, આ દરેક બાબતે આજે આપણા વિડીયોમાં જોઈશું. તો સૌથી પહેલા આપણે બ્લડ ગ્રુપ વિશે જાણીશું. સામાન્ય રીતે દરેકના blood group A, B, AB કે ઓ હોય છે. તેમાં પણ આગળ જણાવેલા દરેક બ્લડ ગ્રુપમાં Rh positive કે Rh negative હોય છે. એટલે દરેક મનુષ્યનું બ્લડ ગ્રુપ એ પોઝિટિવ કે નેગેટિવ, બી પોઝિટિવ કે બી નેગેટિવ, એબી પોઝિટિવ કે એબી નેગેટિવ, ઓ પોઝિટિવ કે ઓ નેગેટિવ હોય છે. તો એમાં જે Rh positive કે નેગેટિવ છે એટલે શું? ઈસવીસન 1940માં જ્યારે લેન્ડસ્ટેનર અને વિનર નામના વૈજ્ઞાનિકોએ Rhesus મકાકુ નામના વાંદરાનું લોહી જ્યારે એક સસલામાં ઇન્જેક્ટ કર્યું ત્યારે સસલામાં એન્ટીજેનિક રિએક્શન જોવા મળ્યા હતા, જેના પરથી તેનું નામ Rh એટલે કે Rhesus પાડ્યું. હવે આ જ નામનું પ્રોટીન મનુષ્યમાં પણ જોવા મળ્યું. તો આ Rh factor એટલે શું? Rh એટલે Rhesus ફેક્ટર, જે રક્તકણોનું એક બહારનું પ્રોટીન સબસ્ટન્સ છે. જો આ પ્રોટીન હોય તો બ્લડ ગ્રુપ Rh positive ગણાય છે અને જો ના હોય તો તેનું બ્લડ ગ્રુપ Rh negative ગણાય છે. જેમ કે A negative, B negative, AB negative અને ઓ નેગેટિવ. Rh blood ગ્રુપમાં 50થી વધારે એન્ટીજન હોય છે, જેમાં ડી એન્ટીજન પ્રોટીનનું ક્લિનિકલ સિગ્નિફિકન્સ ખૂબ વધારે જોવા મળે છે. તેથી હંમેશા Rh capital D લખવામાં આવે છે. હવે આપણે નવજાત શિશુનું બ્લડ ગ્રુપ કઈ રીતે નક્કી થાય છે તે બાબતને સમજીશું. જો માતા Rh positive હોય અને પિતા Rh positive હોય તો બાળકનું બ્લડ ગ્રુપ Rh positive જ બનશે, જેમાં નવો જન્મ લેનાર બાળકને લગભગ કોઈ વાંધો નહીં આવે. જો માતા Rh negative હોય અને પિતા Rh negative હોય તો બાળકનું બ્લડ ગ્રુપ Rh negative બનશે, જેમાં નવા જન્મ લેનાર બાળકને કોઈ વાંધો નહીં આવે. જો માતા Rh positive હોય અને પિતા Rh negative હોય તો બાળકનું બ્લડ ગ્રુપ Rh positive કે નેગેટિવ બનશે, જેમાં નવો જન્મ લેનાર બાળકને કોઈ વાંધો નહીં આવે. જો માતા Rh negative હોય અને પિતા Rh positive હોય તો બાળકનું બ્લડ ગ્રુપ Rh positive કે Rh negative બનશે. તો આ કેસમાં Rh negative વાળા નવો જન્મ લેનાર બાળકને કોઈ વાંધો નહીં આવે. પરંતુ આ કેસમાં Rh positive વાળા જન્મ લેનાર બાળકને વાંધો આવી શકે છે અને પછી જેટલી પણ pregnancy થાય તેમાં જો આવનાર બાળકનું બ્લડ ગ્રુપ Rh positive હોય તો તેને વધારે વાંધો આવી શકે છે. આપણે માતાનું બ્લડ ગ્રુપ અને જન્મનાર બાળકનું બ્લડ ગ્રુપની એટલી ચિંતા શું કામ કરીએ છીએ?
હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે ભારતમાં નેગેટિવ બ્લડ ગ્રુપનું પ્રમાણ pregnancy વખતે 5થી 10% જોવા મળે છે. દરેક કપલે pregnancy પહેલા દરેક વસ્તુનો પ્લાન કરવો જરૂરી છે, જેનાથી pregnancy દરમિયાન માતા અને નવું જન્મ લેનાર બાળક તંદુરસ્ત રહે. નોર્મલી માતાનું લોહી અને બાળકનું લોહી pregnancy દરમિયાન એકબીજામાં મિક્સ થતું નથી, પરંતુ બાળકના જન્મ વખતે ક્યારેક થોડુંક બાળકનું લોહી માતાના લોહીમાં મિક્સ થઈ જાય છે. તેથી બીજી વખતની pregnancy દરમિયાન નવા જન્મ લેનાર બાળકનું ગ્રુપ Rh positive હોય તો તેને તકલીફો થઈ શકે છે. જો પ્રેગ્નન્સીના 7મા મહિને anti D નામનું ઇન્જેક્શન મૂકવામાં આવે તો નવા જન્મનાર બાળકને કોઈ નુકસાન થતું નથી, કારણ કે Rh immunoglobulin પ્લેસેન્ટાને ક્રોસ નથી કરી શકતા. ઘણીવાર pregnancy દરમિયાન હજુ ન જન્મેલા નવજાત શિશુના રક્તકણો પ્લાસેન્ટાને ક્રોસ કરીને લોહીમાં ભળી જતા હોય છે. જો માતાનું બ્લડ ગ્રુપ નેગેટિવ હોય તો આ વખતે નવજાત શિશુના Rh positive વાળા રક્તકણોને માતા દ્વારા ફોરેન બોડી તરીકે જોવાય છે અને માતાની ઇમ્યુન સિસ્ટમ એક્ટિવેટ થઈ જાય છે, જેનાથી માતાના શરીરમાં એન્ટીબોડી બને છે, જે ફરી માતાના લોહીમાંથી પ્લાસેન્ટા ક્રોસ કરીને બેબીમાં જતા હોય છે અને બેબીના રક્તકણોનો નાશ કરતા હોય છે, જેનાથી બેબીમાં વધારે બિલીરુબિન બને છે અને નવજાત શિશુના જન્મ વખતે કમળો જોવા મળે છે, જે સામાન્ય લેવલથી ગંભીર લેવલનો હોઈ શકે છે. પ્રથમ પ્રસૂતિ દરમિયાન આ રિસ્પોન્સ ઓછો થઈ જાય છે, જેનાથી નવજાત શિશુને ઓછી તકલીફ થાય છે, પરંતુ નેક્સ્ટ પ્રેગ્નન્સીમાં આ રિસ્પોન્સ ખતરનાક બની શકે છે અને નવજાત શિશુને ગંભીર તકલીફ થઈ શકે છે, જેમાં નવજાત શિશુની આંખો અને ચામડી પીળી થાય છે, નબળાઈ જોવા મળે છે. નવજાત શિશુને કર્નિક્ટેરસ નામની ગંભીર બીમારી થઈ શકે છે, જેમાં મગજમાં બિલીરુબિન ડિપોઝિટ થવાથી મગજનો વિકાસ અટકે છે અને બાળક મંદબુદ્ધિનું બની શકે છે. તેમજ બાળકને બોલવામાં તેમજ સાંભળવામાં તકલીફ થઈ શકે છે. બાળકનું કિડની ફેલ્યોર, લીવર ફેલ્યોર અને બાળકનું ગર્ભમાં મૃત્યુ પણ થઈ શકે છે. ઘણીવાર આ તકલીફથી માતાને બ્લડ પ્રેશર વધી જાય છે, ગર્ભાશયમાં પાણી વધી જાય છે, બાળકનું વજન વધી જાય છે અને માતાનું બ્લીડિંગ પણ વધી શકે છે, જેને એરિથ્રોબ્લાસ્ટોસિસ ફિટાલિસ નામની ગંભીર બીમારી તરીકે ઓળખવામાં આવે છે. તો સારવારની વાત કરીએ તો જો નવજાત શિશુને જન્મ વખતે કમળો વધારે દેખાય તો તેને ફોટોથેરાપી આપવામાં આવે છે. ક્યારેક ઇન્ટ્રાવિનસ ઇમ્યુનોગ્લોબ્યુલિન પણ આપવામાં આવે છે અને અતિ ગંભીર કેસમાં બ્લડ ટ્રાન્સફ્યુઝન પણ કરવું પડે છે. તો આને અટકાવવા માટે anti D નામનું ઇન્જેક્શન માતાને 7મે મહિને મૂકવામાં આવે છે અથવા પ્રેગ્નન્સીના 72 કલાક સુધીમાં જ તુરંત જ મૂકવામાં આવે છે, જે દરેક pregnancy બાદ, દરેક મિસકેરેજ બાદ કે દરેક એબોર્શન બાદ મૂકવામાં આવે છે. ઇન્જેક્શનના ઇમ્યુનોગ્લોબ્યુલિન માતાના પ્લાસેન્ટાને ક્રોસ નથી કરી શકતા, તેથી નવજાત શિશુના આ ઇન્જેક્શનથી કોઈ નુકસાન થતું નથી. તો દોસ્તો, હવે તમે જાણી ગયા હશો કે pregnancy દરમિયાન માતાનું બ્લડ ગ્રુપનું શું મહત્વ છે, anti D નામના ઇન્જેક્શનનું શું મહત્વ છે. છતાં તમને જો કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી શકો છો અને લોકો સુધી શેર કરી શકો છો. And don't forget to subscribe Dr. Nihal Patel Gujarati for more useful video. Thank you.